સુરત જિલ્લાના પીપોદરા ગામની હદમાં બનેલ કોપર વાયર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ કોપરનો જઠ્ઠો સહિત દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણને સુરત જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહની રાબારી હેઠળ પોલીસ અધિક્ષક રાજેશ કડિયાએ સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા જિલ્લા પોલીસને જરૂરી માર્ગદર્શન આપ્યું હોય જેને લઇ હાલમાં જ કોસંભ પોલીસ સ્ટેશન હદમાં પીપોદરા વિસ્તારમાં એક્ટિવ ઇલેક્ટ્રિકલ્સ ફેક્ટરી આરાધના ઇસ્ટ્રીયલ એસ્ટેટ મોટી કેનાર રોડ સુબમ ટેક્સટાઇલના ગેટ પાસેથી પીપોદરા ખાતેથી બે અજાણે ઈસામો ગ્રીલ તોડી કંપનીમાંથી ટ્રાન્સફોર્મરમાં વપરાતા આઠ લાખ ચાલીસ હજારની કિંમતનો કોપર વાઇડિંગ વાયરના બોક્સ ચોરી કરી ભાગી ગયા હોય તે આરોપીઓની ભાણ મળતા બે રીધા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ચોરાલ મુદ્દામાલ સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ સુરત જિલ્લા પોલીસે કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી